હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો ઘણા દિવસ પછી આપણે આ વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે અને આજે આપણે જવાનું છે મવા. થોડું ઘણું આપણે કપાસના પૈસા ને એવું આવેલ હતું, તો થોડા ઘણા ઘરેણાને એવું કરાવવા જવાનું છે. તો હાલો હવે પછી મળીએ. હાલો મિત્રો, તો આપણે મવાની અંદર પહોંચી ગયા છીએ ખા માંડવા પાસે અને આપણે ઓલી બાજુ જવાનું છે. અત્યારે તો બહુ બોલશો નહીં, પણ પછી ઓલી બાજુ. અત્યારે આપણે આવી જાય છે કપડાની દુકાને અને આપણે લેવાની છે ભાભી હાટુ સાડી. આવી જશે આપણે સાડી એક લેવા નથી, લઈ લીધી છે. અને હવે હોનીની દુકાને આવીને આપણે ઊભા છીએ અને હવે એ હોની તો આયલા આવે છે. રાજુભાઈ હોની માંડવાની બાજુમાં છે દુકાન. હમણાં પછી તમને બતાવું દુકાન જે આયલા આવે છે. એટલે દુકાન તો હજી ખોલી નથી, તો આપણે થોડુંક વસ્તુ લીધું છે અને હજી લેવાનું બાકી છે ઘણું બધું. તો પછી આગળ બના રહેજો, બધું બતાવતા રહીશું. હાલા જઈએ છીએ માંડવામાં, વિજયભાઈના હાંધો લેવા ગયેલા છે, તો ત્યાં આપણે હાલા જઈએ છીએ. અત્યારે થોડું ઘણું આપણે હોનીની દુકાને તો લેવાનું હતું, એ થઈ ગયું છે આંધું કમ્પ્લીટ. અને હવે વિજયભાઈને આ બધું છે ને હાલો જાઓ, અહીંયા બેઠા છે વિજયભાઈ. અત્યારે આંધું કટલેરીને એવું લેવા આવી ગયા છે, આંધું લઈ લીધું છે, ઓલી બાજુ મૂક્યું છે. હા, વિજયભાઈને હાંધો હવે ફાઇનલી હાંધું લેવાઈ ગયું છે. હવે અત્યારે બે વાગી જશે, સવાર દિન આવ્યા, હાંધા ઉકલેટ થાય ને. હાલો પછી હવે આપણે કરિયાણાને હજી દુકાને પડ્યું છે તો એ લઈ જવાનું છે. હવે અહીંયા હાંધું લઈ લીધું છે, બિલ ચૂકીને હવે નીકળી જાય. ફાઇનલી હાંધું લેવાઈ ગયું છે આપણે. અને જો હાંધું વિજયભાઈ ઠેલાને લઈને જાય છે. તો કટલેરી ને બટલેરી હાંધું લેવાઈ ગયું છે અને હવે ભૂખ લાગી ગઈ છે તો જમવા જવાનું છે. ખા થઈ ગયા તો વૈયા જમવા આવી ગયા છે. જમવા ભૂખ લાગી ગઈ છે બહુ ગજબ, બહુ મોડું કરી નાખ્યું. અત્યારે જો શાક પૂરીને આવી ગયું છે. અત્યારે જો શ્રીખંડ છે. હાંધે બ બ આટી બોલાવવા મળ્યા છે વિજયભાઈને. હું અહીંયા ખાવા મળ્યો શ્રીખંડ પૂરી.
મોઢામાંથી પાણી જાય છે, ખાઈ લઈએ પેલા. જમીન લઈ આવે છે, વિજયભાઈ પાછળ હલાવે છે. હવે સોનીની દુકાન આપણે જવાનું છે. આપણું તો ત્યાં પડ્યું છે સામાન, તો વિજયભાઈ એવા પાછળ હલાવે. સોડામાં બકી ગયું. તો આ છે હોની કાકાની દુકાન. આપણે હંધુ અહીં લીધેલું છે. તમારે કઈ સોનાનું લેવાનું હોય તો અહીંયા વહી આવવાનું, બેંકની સામે શ્રી હરિ જ્વેલર્સ. તમારે કાંઈ પણ લેવાનું હોય તો અહીંયા વહી આવવાનું. તો એ હંધું લેવા ગયું છે અને હવે નીકળી જવું છે. આપણી ગાડી તો અહીંયા પડી છે તેવી એકવી. હાલો હવે નીકળીએ. હાલો મિત્રો, તો અત્યારે ઘરે આવી આવ્યા અને જો આ હંધુય ભાભીનું હંધુય લઈ આવ્યા છીએ. કટલેરી ને બટલેરી, આ છે સુંદડી, હંધુય લઈને આવી આવ્યા છીએ ઘરે. હવે મોટું બેગ લીધું છે હંધું ભરવા. ટાયર વાળું રેકડો, જ્યાં જવું ને ભાઈને ને ભાભીને વહી જવાનું, ફરવા બરવા જવાનું. અમારે જ કંઈ છે નહીં એવું કે અમે ફરવા જઈએ. ભાઈ ને ભાભી ફેરા કરશે. ધ્યાનમાં હોય તો અમારું કંઈક રાખજો. હાલો મિત્રો, તો અત્યારે વાગી જશે સાડા ત્રણ ને આપણે જવું છે વાળ કટિંગ કરાવવા. તમારો ભાઈ થઈ જાય બાબલા જેવો તો તો થોડી ધ્યાનમાં હોય તો રાખજો. તો આપણું કંઈક ગોઠવાઈ જાય વિજયભાઈની હારું હોય. કાંઈ વાંધો નહીં, વિજયભાઈનો અત્યારે થઈ જાય, આપણે પછી એક બે વર્ષ પછી રાખશું મોડેકથી. અત્યારે માલિક ખોટી એવી માથાકૂટ માથે ન લેવાય. અને હવે બીજું કાંઈ નથી કહેવું, પણ હવે વાળ કપાવી આપણે. જમી કરીને વ્યા છે ધાબા ઉપર. આપણી પથારી અહીંયા થઈ ગઈ છે રેડી ધાબા ઉપર. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આ વીડિયો જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા નવા વીડિયો સાથે. તો બધાને બાય બાય.